નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે નરેન્દ્ર મોદીની તાનાશાહી હવે દેશવ્યાપી બની ગઈ છે એની વાત કરવાના છીએ. અને વિપક્ષના નેતાઓ કહી રહ્યા છે કે જો વિપક્ષના નેતાઓ એકમેકને મળી ન શકતા હોય ને એમને હાઉસ અરેસ્ટ કરવામાં આવતા હોય તો પછી આ તાનાશાહી નથી, ડિક્ટેટરશીપ નથી, તો બીજું શું છે? રાહુલ ગાંધીની વોટ ચોર ગદ્દી છોડ ઝુંબેશ એ આખા દેશમાં એવી રીતે પ્રસરી રહી છે કે નરેન્દ્ર મોદી ભાગતા ફરે છે. આજે નરેન્દ્ર મોદી વારાણસીમાં હતા અને વારાણસીમાં એ મોરેશિયસના પ્રાઇમ મિનિસ્ટર એમને મળવાના હતા, રામ ગુલામને, અને એમની સાથે મંત્રણાઓ કરવાના હતા. મોરેશિયસના પ્રાઇમ મિનિસ્ટરને કાશીમાં મળવું, એમને ત્યાંની હોટેલમાં રોકાણ આપવું એ પણ કંઈક અવનવું હતું, કારણ કે પ્રાઇમ મિનિસ્ટર કાશીમાં જઈને મંત્રણાઓ કરે છે એમની સાથે અને પોતાના પોતાની વેબસાઇટ ઉપર, એટલે ઓફિશિયલ વેબસાઇટ પીએમઓ ઇન્ડિયા પર એની તસવીરો અને અહેવાલ છે ને શેર કરે છે. રાહુલ ગાંધી રાયબરેલી જાય તો એને જતા રોકવા માટે યોગી સરકારના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ વિરોધ પ્રદર્શન કરે છે, એમના કાફલાને રોકે છે, વિલંબ મૂકે છે. અને જ્યારે પ્રાઇમ મિનિસ્ટર પોતાના મત ક્ષેત્રમાં જાય છે ત્યારે એમના પ્રતિસ્પર્ધી રહેલા અને હવે તો જનતાના સાંસદ થયેલા, કારણ કે વડાપ્રધાન વોટ ચોરીથી જીત્યા છે એવો માહોલ એ વારાણસીમાં સર્જાયો છે. અને ઉત્તર પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અજય રાયને લોકોએ જનતાના સાંસદ તરીકે સ્વીકાર્યા છે. તમને ખબર છે કે અજય રાય નરેન્દ્ર મોદીને પાંચ છ રાઉન્ડ સુધી પછડાટ આપી રહ્યા હતા મતગણતરી વખતે, અને એના પછી મતગણતરી રોકી દેવામાં આવી હતી ને કંઈક ચમત્કાર થયો અને પછી મોદી સતત આગળ ચાલતા રહ્યા. જે પાંચ લાખ કરતા વધારે સરસાઈથી જીતતા હતા મોદી, એ માત્ર દોઢ લાખની સરસાઈથી જીત્યા. એમાં શું કમાલો, ધમાલો, કળા શું થઈ એ તો હવે રાહુલ ગાંધી આવતા દિવસોમાં હાઇડ્રોજન બોમ્બ જો ત્યાંનો લઈ આવે તો એની પ્રતીક્ષા આપણને છે. પણ રાહુલ ગાંધી રાયબરેલીથી હવે છે ને જુનાગઢ આવે છે. આવતીકાલે એ જુનાગઢમાં પ્રશિક્ષણ શિબિર જે છે કોંગ્રેસના નેતાઓની, એમાં સહભાગી થવાના છે. રાહુલ ગાંધી પગવાળીને બેસતા નથી. એણે જે પડકાર ફેંક્યો છે મોદી શાહને, એ પડકાર એણે અમસ્તો ફેંક્યો નથી કે ગુજરાતમાં આવતા દિવસોમાં, આવતી ચૂંટણીમાં, આવતી વિધાનસભામાં મોદી શાહને હરાવીને રહેવાના છીએ. અમને એના વિશે શંકા જરૂર છે, કારણ કે અહીંના કોંગ્રેસના નેતાઓ એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરે છે અને આમ આદમી પાર્ટી તો હવે સત્તાવાર રીતે પણ એમ કહી શકાય કે બી ટીમ છે જ, છતાં હવા ત્યાં મારે છે. આજે સંજય સિંહ આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સભ્ય એ શ્રીનગર પહોંચ્યા અને એમના જે ત્યાંના એમએલએ છે એ એમએલએ મેહરાજ મલિક, એમની સામે પબ્લિક સેફ્ટી એક્ટ હેઠળ એમની ધરપકડ કરવામાં આવી છે, એટલે એમને મળવા માટે એ ગયા હતા, પરંતુ એમને મળવા તો દીધા નહીં, પરંતુ સંજય સિંહની ધરપકડ પણ ન કરી, પરંતુ એમને ગેસ્ટ હાઉસમાં નજરબંધ કરવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીની સરકારો કેટલી ડરી રહી છે, નરેન્દ્ર મોદી કેટલા ડરી રહ્યા છે, એનું આનાથી બીજું કયું ઉદાહરણ હોઈ શકે? લેફ્ટનન્ટ જનરલ મનોજ સિન્હાએ રાજ્યસભાના ચૂંટાયેલા સભ્ય આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહને ગેસ્ટ હાઉસમાં નજરબંધ કર્યા અને ઘણી વખત જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી રહેલા ડોક્ટર ફારૂક અબ્દુલ્લા એમને મળવા માટે ગયા ત્યારે એમને મળવા ન દીધા અને સંજય સિંહે ગેટ પર લટકીને એમની સાથે વાત કરવી પડી. બહાર ફારૂક અબ્દુલ્લા, અંદર સંજય સિંહ એ છે ને ગેટ ઉપર એ ઊંચા થઈને એમની સાથે લટકીને એમની સાથે વાત કરતા હતા.
અજય રાયની સ્થિતિ કેવી હતી? અજય રાયની સ્થિતિ પણ એ લખનૌમાં હતા. એમણે કહ્યું કે મારે જો મોદીનો વિરોધ કરવો હોત તો તો હું વારાણસીમાં હોત, પરંતુ એમને લખનૌમાં નજર નજર કેદ કરવામાં આવ્યા. યોગી આદિત્યનાથની પોલીસને જાણે બીજા કોઈ કામ જ નથી, કોંગ્રેસના નેતાઓને નજરબંધ કરવા, એમની ધરપકડ કરવી, એમને એમના અને બીજું મુસ્લિમ જે નેતાઓ હોય એમના ઉપર કેસીસ કરવા, એમના ઘર પર બુલડોઝર ચલાવવા, આ જ ધંધો કરીને એમણે એટી ટ્વેન્ટી રમવા માટેનો ખેલ એ આદરેલો છે. મને લાગે છે કાયદાનું શાસન એ વડાપ્રધાન જ્યાંથી ચૂંટાય છે એ રાજ્યમાં ખરેખર છે કે નહીં એ મોટો પ્રશ્ન છે. અજય રાય કહ્યું કે મોરેશિયસના પ્રાઇમ મિનિસ્ટર રામ ગુલામ એ વારાણસી પધાર્યા છે, અમે એમનું સ્વાગત કરીએ છીએ, પરંતુ નરેન્દ્ર મોદીને ફડકો હતો કે હું ત્યાં જઈશ અને કોંગ્રેસના કાર્યકરો એ વિરોધ દેખાવો કરશે તો મારું ભૂંડું દેખાશે, એટલે બસો કરતા પણ વધારે કાર્યકર્તાઓને નજરબંધ કરવામાં આવ્યા અને જ્યાં જ્યાં નરેન્દ્ર મોદી જાય છે ત્યાં કોંગ્રેસના કાર્યકરોને નજરબંધ કરવામાં આવે છે. આ એમનો ડર બતાવે છે. ખરેખર તો વડાપ્રધાન એ લોકપ્રિય હોય તો પ્રજાની વચ્ચે જાય. આ તો રોડ શો પણ કરે છે ત્યારે ગાડીમાં બેઠા બેઠા એ રોડ શો કરે છે અને એમનો રોડ શો કેટલો ફ્લોપ હોય છે એ આપણે જાણીએ છીએ. લોકોને ફરજ પાડવામાં આવે છે. વડોદરાની અંદર તો આર્મીની જે પેલી ઓફિસર હતી, લશ્કરી દળની ઓફિસરને, એના પરિવારને ફરજ પાડવામાં આવી હતી કે તમારે મોદીના રોડ શોમાં ઉપસ્થિત રહેવાનું છે અને મોદી પર ફૂલ વર્ષા કરવાની છે, પુષ્પ વર્ષા કરવાની છે. શું કરે એ મુસ્લિમ પરિવાર? એણે ના છૂટકે આ કરવું પડે. મને લાગે છે કે હવે આમ તો સાઠે બુદ્ધિ નાઠી એમ આપણે ત્યાં એક કહેવત છે, પણ હવે ભાઈશ્રીને સત્તરમી સપ્ટેમ્બરે પંચોતેર થાય છે અને પંચોતેરે એમણે ગાદી છોડવી પડે એવા સંજોગો ની પ્રતીક્ષા ઘણા બધા લોકો કરી રહ્યા છે. અમે માનીએ છીએ કે ગાદી નહીં છોડે. અમે અનેક વાર કહ્યું છે કે આ સત્તા પીપાસુ મોદી એ ગાદી છોડશે નહીં, એ બીજાઓને ગાદી છોડાવશે અને એ સત્તરમી પછી પણ એ પોતે વડાપ્રધાન તરીકે રહેશે અથવા તો રાષ્ટ્રપતિ તરીકે રહીને પોતાની સામે કોઈ કેસીસ ન થાય એની વેતરણમાં રહેશે. તો વડાપ્રધાન કોણ થશે? એમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં દ્વંદ શરૂ થઈ જશે. ભારતીય જનતા પાર્ટીમાં બધું કંઈ સમૂહસૂત્રું છે એવું માનવાને કોઈ કારણ નથી, પરંતુ હવે બંને જણાનો જે ડર હતો એની મુઠ્ઠી ખુલી રહી છે. હવે ડર નીકળી ગયો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં પણ એ ડર નીકળી ગયો છે કે મોદી શાહનો ડર હવે રહ્યો નથી અને ગમે ત્યારે મોદીની સરકારને ગબડાવી શકાય એમ છે એવું એમને લાગવા માંડ્યું છે. મોદી આમ પણ બસો ને ચાલીસ એટલે કે કોઈ બહુમતી તો ધરાવતા નથી, કાખ ગોળીના ટેકે એમની સરકાર ચાલે છે અને સીબીઆઈ, ઈડી અને ઇન્કમ ટેક્સનો ડર બતાવીને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી એ જીતી શકે છે, પરંતુ એમની સરકાર ક્યારે ગબડશે એના એમને ઊંઘમાં પણ સ્વપ્ન આવતા હશે એવું તો લાગ્યા વિના રહેતું નથી. કારણ કે મોદીને એમને એકદમ અસ્વસ્થ અનુભૂતિ થતી હોય એવું લાગ્યા વિના રહેતું નથી આપણને પણ, કારણ કે એમની પાસે બહુમતી ગમે ત્યારે સરકી જાય એમ છે. કેટલાક કહે છે કે બિહારની ચૂંટણી એના પરિણામો સુધી ચંદ્રબાબુ નાયડુ એ પ્રતીક્ષા કરશે, પરંતુ મને એવું લાગે છે કે એના પહેલા પણ કંઈક બની શકે. બિહારમાં એનડીએ તૂટી શકે, તૂટવા માંડ્યો છે એનડીએ જે મોદીના નેતૃત્વમાં છે. મોદીને પહેલા તો ભાજપની સરકાર, ભાજપની સરકાર, ભાજપની સરકાર એ કહેતા હતા, હવે એનડીએની સરકાર એમણે ના છૂટકે કહેવું પડે છે અને છતાં એનડીએના સાથી પક્ષોને એ ભાવ નથી આપતા. એ બાબત પણ ચંદ્રબાબુ નાયડુ જેવાને પણ કઠે છે, પરંતુ ચંદ્રબાબુ એ કેન્દ્ર સરકાર પાસેથી જે લાભ લેવાના છે એ લાભ લઈ રહ્યા છે અને પોતાની સામેના જે કેસીસ છે સીબીઆઈ કે ઈડીના એમાં છે ને એ રાહત અનુભવી રહ્યા છે. એમની પાસે આંધ્રમાં બહુમતી જરૂર છે, આંધ્ર વિધાનસભામાં એમને ભાજપના ટેકાની જરૂર નથી. એમના પુત્ર લોકેશને એ મુખ્યમંત્રી બનાવી શકે એમ છે અને પોતે જો ઇન્ડિયા બ્લોક એમને ગ્રીન સિગ્નલ આપે અને વડાપ્રધાન બનાવે અથવા તો રાષ્ટ્રપતિ બનાવવા તૈયાર હોય તો આ સરકારને એ ગબડાવવા માટે ગમે ત્યારે કારસા રચી શકે છે. પરંતુ મને લાગે છે કે બિહારની ચૂંટણી નજીકમાં છે એટલે એ અને નીતિશ કુમાર અને બીજા પૂંછડિયા ખેલાડીઓ જે નરેન્દ્ર મોદીને ટેકો આપી રહ્યા છે, જે ડરી રહ્યા છે ઈડીના કેસીસથી, સીબીઆઈના કેસીસથી, એ લોકો રાહ જોઈ રહ્યા છે કે બિહારમાં શું પરિણામ આવે છે. આ નરેન્દ્ર મોદી પોતાના મત વિસ્તારમાં જાય ત્યારે એમનું સ્વાગત થવું જોઈએ. એમણે સ્પોન્સર્ડ સ્વાગત કરાવવાને બદલે જનતાની વચ્ચે ચાલીને જવું જોઈએ. એને બદલે એ પોતે ગાડીમાં જ, ઇમ્પોર્ટેડ ગાડીમાં જ એ બિરાજમાન હોય છે અને ભાડાના લોકોને લાવીને એમનો છે ને રોડ શો થાય છે અને જય જયકાર મોદી મોદીના નારા લગાડવામાં આવે છે. એ આપણે જોઈ શકીએ છીએ. એમના પક્ષના જે કાર્યકરો છે એમણે તો ના છૂટકે આવવું પડે, કારણ કે એ લોકોની ગણતરી થાય કે કોણ આવ્યા અને કોણ ન આવે. મોદી જ્યારે ગુજરાત આવે છે ત્યારે પણ જેમણે પીએમ આવાસ યોજના માટે અપ્લાય કર્યું છે અથવા લાભાર્થી છે, એમણે અનિવાર્યપણે એમના રોડ શોમાં અથવા તો એમની સભામાં, એમના કાર્યક્રમમાં હાજરી આપવી પડે છે. બાકી તો એસટીની બસો એ ઠેર ઠેર મૂકવામાં આવે છે, પરંતુ એ ખાલી જાય છે, એ તમે જાણો છો. પણ આજે બે ઘટનાઓ બની. એક, અજય રાયને નજરબંધ કરવામાં આવ્યા લખનૌમાં, વારાણસીમાં નહીં. અજય રાય વારાણસીમાં નહોતા. અજય રાયનો કાર્યક્રમ હતો ત્યાંના કોઈ ગામડાઓમાં, એ કાર્યક્રમને પણ પોલીસે એ ડિસ્ટર્બ કર્યો. અને બીજી બાજુ સંજય સિંહને ત્યાં એમના આમ આદમી પાર્ટીના જમ્મુ કાશ્મીર વિધાનસભાના સભ્ય એવા મેહરાજ મલિક, એમને મળવા તો ન દીધા જેલમાં, પરંતુ સંજય સિંહને નજરબંધ કરવાનો આદેશ એ લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ આપ્યો. અમે એના વિશે પણ ઉમર અબ્દુલ્લા જે ત્યાં મુખ્યમંત્રી છે, આમ તો કઠપુતળી મુખ્યમંત્રી છે, કારણ કે એની પાસે કોઈ પાવર્સ નથી, જે રીતે દિલ્હીના મુખ્યમંત્રી પાસે કોઈ પાવર્સ નથી, એ રીતે એ કઠપુતળી મુખ્યમંત્રી, મને લાગે છે કે કોંગ્રેસ એમાં જોડાઈ નહીં. કોંગ્રેસ ભલે એના મોરચામાં હતી, પરંતુ એને ખબર હતી કે આ મુખ્યમંત્રીએ લેફ્ટનન્ટ ગવર્નરના અથવા તો દિલ્હીના ઈશારે નાચવાનું રહેશે, એટલે એ લોકો જોડાયા નહીં. પરંતુ આ પરિસ્થિતિમાં પણ ઉમર અબ્દુલ્લાએ સવાલ કર્યો છે કે સેન્ટ્રલ ઓથોરિટીએ આમ આદમી પાર્ટીના એમપી સંજય સિંહને કઈ રીતે એમની એમને રોક્યા, એમના ધારાસભ્યને મળતા, અને એમના પિતાશ્રી પણ સંજયસિંહને ન મળી શકે એને માટેની વ્યવસ્થા કરવામાં આવી. સંજયસિંહ અને ડોક્ટર ફારૂક અબ્દુલ્લાએ મોદી સરકારને તાનાશાહ સરકાર કહી છે. અમારા ઘણા બધા મિત્રો એને કે તાનાશાહી તો ઓલરેડી આપણે ત્યાં અસ્તિત્વમાં છે, છતાં મોદી લોકશાહીની વાતો કરે છે એ આપણે જાણીએ છીએ, અને ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીની વાતો એ દોહરાવે છે. પરંતુ અહીંયા આજે જે બે ઘટનાઓ બની છે એ બે ઘટનાઓ, અને આવી ઘટનાઓ વારંવાર મોદી જ્યાં પણ જાય છે ત્યાં થાય છે. મોદી અમદાવાદમાં આવે ત્યારે પણ અમદાવાદમાં દુકાનદારોની દુકાનો એ બંધ કરી દેવાનો આદેશ હોય છે. અમિત શાહ આવે ત્યારે પણ બંધ કરી દેવાનો આદેશ હોય છે, અને કોંગ્રેસના કાર્યકરોને અથવા તો બીજા જે વિરોધ પક્ષના કાર્યકરો છે એમને એમને અટકાયત કરી દેવામાં આવે છે, એમને છે ને કાં તો પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવે છે અથવા નજરબંધ કરવામાં આવે છે. મને લાગે છે કે આપણે લોકશાહીને લૂણો લાગે એવા કામો જ્યારે મોદી સરકાર કરી રહી હોય ત્યારે એની સામે જાગતા રહેવું જોઈએ. ભારતીય બંધારણનો અમલ એ યોગ્ય રીતે થાય એવી આપણે અપેક્ષા કરવી જોઈએ અને આપણી લોકશાહી એ જીવંત રહે એને માટે પણ સતત જાગતા રહેવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો, કારણ કે આપણે સાચી વાત, ટકોરાબંધ વાત કહીએ છીએ, એટલે તમને અને બીજા મિત્રોને પણ આ વાત સત્ય એ સમજાશે આપણા એપિસોડ જોવાથી. નમસ્કાર.